મોડી પડેલી ફ્લાઇટથી પરેશાન થનારા મુસાફરોના હિતમાં નાગરિક ઉડ્ડયન સુરક્ષા બ્યુરોએ નવી માર્ગદર્શિકા જાહેર કરી છે. તેમાં જણાવ્યા મુજબ, જો ફ્લાઇટ ટેક ઓફ થવામાં વિલંબ થશે તો મુસાફરો ફ્લાઇટની બહાર પણ નીકળી શકશે અને એરપોર્ટના ડિપાર્ચર ગેટની બહાર પણ જઈ શકશે. મહત્વનું છે કે અગાઉ મુસાફરોએ બોર્ડિંગ મેળવ્યા બાદ ફ્લાઇટમાં જ બેસી રહેવું પડતું હતું. એટલું જ નહીં, તેઓ એરપોર્ટના ડિપાર્ચર ગેટ બહાર પણ નીકળી શકતા ન હતા. જો કે હવે નવી માર્ગદર્શિકા જાહેર થયા બાદ તેમને આ મુસીબતમાંથી રાહત મળશે. તાજેતરમાં જ બોર્ડિંગ બાદ મુસાફરોએ વિમાન જ માં બેસી રહેવાના ઘણા કિસ્સાઓ સામે આવ્યા હતા, ત્યારે આ સમસ્યાને ધ્યાને લઈ નિયમોમાં ફેરફાર કરી મુસાફરોને મોટી રાહત આપવામાં આવી છે. એરલાઇન્સ અને એરપોર્ટ ઓપરેટરોને 30મી માર્ચે આ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી હતી. આ નિયમો હવે લાગુ થઈ ગયા છે અને મુસાફરોની પરેશાની પણ ઘટશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.